કંડલા-મુન્દ્રા નેશનલ હાઈવેની દયનીય હાલત સામે આજે ખેડોઈના ગ્રામજનોએ અનોખું પરંતુ સંદેશો આપતું વિરોધ પ્રદર્શન યોજ્યું. ગ્રામજનો મોટી સંખ્યામાં એકત્ર થયા અને રસ્તાની ખરાબ હાલત તેમજ ટ્રક ચાલકો દ્વારા થતા નશાના સેવન જેવા ગંભીર મુદ્દાઓ પર તંત્રનું ધ્યાન દોરવ્યું. હાઈવે પર ઊંડા ખાડાઓ, ઊંચા નીચા પેચ અને જર્જરિત હાલતને કારણે રોજિંદા મુસાફરો સહિત ઉદ્યોગોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ બાબતે અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કાર્યવાહી ન થતાં લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. વિરોધ પ્રદર્શન દરમિયાન એક રચનાત્મક પહેલ કરવામાં આવી. ટ્રક ડ્રાઈવરોને અટકાવી સૂત્રોચ્ચાર કરવા સાથે તેમને ફૂલ આપવામાં આવ્યા અને છાશ પીવડાવી નશામુક્ત અને જવાબદારીપૂર્વક વાહન ચલાવવાનો સંદેશ આપવામાં આવ્યો. ગ્રામજનોએ જણાવ્યું કે માર્ગ અકસ્માતોમાં વધારો થવાનું મુખ્ય કારણ ટ્રક ચાલકો દ્વારા થતા નશાનું સેવન છે. રસ્તાઓની બિસ્માર હાલત અને બેદરકાર ડ્રાઇવિંગ, બંને મળી મુસાફરોના જીવનને જોખમમાં મૂકે છે. આ પ્રદર્શન દરમિયાન ખાસ કરીને હાઈવે પર આવેલા ઢાબાઓમાં નશીલા પદાર્થોનું વેચાણ રોકવા તંત્રને કડક કાર્યવાહી કરવા અનુરોધ કરાયો. ગ્રામજનોએ એક સાથે આંગળી ઊંચી કરતા જણાવ્યું કે જો તાત્કાલિક રોડ રસ્તાઓની રિફ્રેશિંગ અને સમારકામ નહીં થાય તો આવનારા દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનાવાશે. કંડલા અને મુન્દ્રા બંને ઉદ્યોગ વિસ્તારને જોડતો આ હાઈવે કચ્છના અર્થતંત્ર માટે જીવાદોરી સમાન છે. તેમ છતાં આ રોડની હાલત નબળી રહેવી એ સીધી રીતે વિકાસમાં અવરોધરૂપ છે. આજે ખેડોઈ ગામના આ અનોખા વિરોધ પ્રદર્શનથી સ્પષ્ટ સંદેશો તંત્ર સુધી પહોંચ્યો છે કે હવે કચ્છવાસીઓ ચૂપ નહીં બેઠા રહે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
મારું નામ યુવરાજસિંહ જાડેજા છે. અમે અત્રે ઉપસ્થિત થયેલા લોકો અંજાર તાલુકા, કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના ખેડોઈ ગામના વતનીઓ છીએ. આજે મુદ્દો એમ છે કે કંડલા મુન્દ્રા નેશનલ હાઈવે જેની એકદમ બિસ્માર હાલત છે, એટલી રસ્તાની ખરાબ હાલત છે, જગ્યા જગ્યાએ ખાડાઓ છે, સેફ્ટી રેલિંગ એકદમ તૂટી ગયેલી છે અને અવારનવાર અમારા રોડ પર અકસ્માતો થાય. સ્થિતિ એવી છે કે છેલ્લા દસ વર્ષમાં રોડ પર અમારા જ ગામના અમે ચાલીસ થી વધારે સ્વજનો ગુમાવ્યા છે. ત્યારે વારંવાર અકસ્માતો, ટ્રાફિક જામની સમસ્યા અમારા માટે જાણે સામાન્ય બની ગઈ હોય એટલી ચિંતાજનક સ્થિતિ છે. જે બાબતે અમે વારંવાર તંત્રને, નેશનલ હાઈવે ઓથોરિટીને, અમારા સ્થાનિક ધારાસભ્યશ્રીને, અમારા સ્થાનિક સાંસદશ્રીને અને ઇવન કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી નીતિન ગડકરીજીને પત્ર દ્વારા, મેલ દ્વારા વારંવાર રજૂઆત કરી છે, છતાં આ સમસ્યાનો કોઈ નિરાકરણ આવેલ નથી. ત્યારે અમારા ગ્રામજનો દ્વારા તેમજ આજે આખા કચ્છ જિલ્લાના વિવિધ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા નો રોડ નો ટોલ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે અમારું ગામ પણ આ આંદોલનમાં જોડાય અને આ રસ્તાનું સમારકામ કરવામાં આવે, રસ્તો વ્યવસ્થિત કરવામાં આવે એવી માંગ સાથે એક રચનાત્મક વિરોધ પ્રદર્શન અને ધરણા કાર્યક્રમ ગોઠવ્યો છે, જેમાં સમસ્ત ગામના યુવાનો એકત્રિત થઈ અને હાઈવે પર અમારા સૂત્રોના પ્લાકાર્ડ બતાવી રહ્યા છીએ અને જે ડ્રાઈવર છે એ લોકોને છાશ પીવડાવી, ફૂલ આપીને એ લોકોને વિનંતી કરીએ છીએ કે આ રસ્તાની હાલત ખૂબ ખરાબ છે. એ ઉપરાંત એક સમસ્યા એ પણ છે કે ડ્રાઈવરો વિવિધ નશાઓ કરી અને આ રસ્તા પર ગાડી ચલાવતા હોય છે, ત્યારે નશામુક્ત ડ્રાઇવિંગ કરે, જવાબદારીપૂર્વક ડ્રાઇવિંગ કરે, એનએચએઆઈ દ્વારા આ રસ્તાનું તાત્કાલિક રિસર્ફેસિંગ કરવામાં આવે એવી માંગ સાથે સમસ્ત ગ્રામજનો એકત્રિત થયા છે. અમે ડ્રાઈવરને વિનંતી કરી રહ્યા છીએ કે આપ જવાબદારીપૂર્વક ગાડી ચલાવો. ગામના સમસ્ત લોકો અમે અમારો અવાજ સ્થાનિક તંત્ર સુધી પહોંચે, એનએચએઆઈ સુધી પહોંચે, તેમજ માનનીય મંત્રી શ્રી નીતિન ગડકરીજી સુધી પહોંચે એવા પ્રયાસના ભાગરૂપે આજે એકદમ રચનાત્મક રીતે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જેમાં મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો કે ગ્રામજનો ઉપસ્થિત છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ જયદીપસિંહ જાડેજા, ઉપસરપંચ શ્રી ખેડોઈ ગ્રામ પંચાયત. આજે અમે લોકો અહીંયા કને એકત્ર થયા છીએ. આ ગાંધીધામ મુન્દ્રા હાઈવે ઉપર જે અકસ્માતો અવારનવાર થાય છે ખાડાઓના કારણે, તેમાં ઘણા માસૂમ લોકોની જિંદગીનો ભોગ લેવાઈ જાય છે. તો આજે ગાંધી ચિંધ્યા માર્ગે સર્વે ડ્રાઈવરોને અહીંયાથી અકસ્માત ન થાય એ માટે જાગૃત કરવા માટે ફૂલો આપી છે, સાથે ઠંડી છાશ પીવડાવી છે અને નેશનલ હાઈવે ઓથોરિટીને આ બાબતે રજૂઆત કરવા માંગી છે કે આ હાઈવેના ખાડા જે તાત્કાલિક પૂરવામાં આવે. હમણાં જ એક અકસ્માત થયો હતો, એમાં ત્રણ યુવાનોની જિંદગી આ ખાડાના કારણે હોમાઈ ગઈ હતી. એનાથી પહેલા પણ એક રબારી બેન અકસ્માતનો ખાડાના કારણે ભોગ બન્યા હતા. અવારનવાર નાના નાના અકસ્માતો એ રોજિંદા બન્યા છે, તો જેને કારણે તાત્કાલિકથી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ હાઈવેનું સમારકામ કરવામાં આવે, જેથી માસૂમ લોકોની જિંદગીનો જે ભોગ લેવાય છે અને નાના અકસ્માતો કે મોટા અકસ્માતો થાય તેનાથી લોકોનો જીવ બચાવી શકાય.
મારું નામ રવિરાજસિંહ.
શા માટે આપ એકત્રિત થયા છો અને આ જણાવશો?
આજે નેશનલ હાઈવે છે ખેડૂત અંજાર મુન્દ્રા, એ એની હાલત અત્યારે એટલી બિસ્માર છે, એમાં રોજ નહીં હોય તો ત્રણ ચાર એક્સિડન્ટો થાય છે. જે દરેક આ ટ્રક ચાલકો જે દારૂ પીને અથવા માદક દ્રવ્યો પીને ગાડીઓ ચલાવે, એના કારણે આજે અમે ઉપસ્થિત પૂરો સમગ્ર ગામ ઉપસ્થિત રહી અને એક ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું છે કે જેમાં કોઈ જાતનું કોઈ જાતનું કોઈને તકલીફ ન થાય એવું, અને ફૂલ આપી અને આપણા વિરોધ પક્ષ નેતા અંજાર તાલુકા પંચાયત યુવરાજસિંહના આગેવાનીમાં અમે એવું આયોજન કર્યું છે કે જેમાં દરેક ટ્રક ચાલકને ફૂલ આપી ફૂલ આપી અને છાશ પીવડાવી અને આજે અમે સાવ આરામથી આ અમારો વિરોધ દર્શાવી છે. અમારી વાત સરકારશ્રી સુધી પહોંચે તો અમારા બાળકો આજે નોકરીએ જતા હોય, ભણવા જતા હોય, તો એમને અમારો સાંજ સુધી અમને નીંદર નથી આવતી, રાત સુધી એ આવી જાય પછી આવે એટલા ખાડા, મોટા પાયે ખાડા છે. તો હવે અમે શું કરીએ? એટલે અમે આ એક નવતર પ્રયોગ કર્યો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five.
Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.